સમાચારમાં આગળ વાત કરીએ ડભોઈની, તો ડભોઈ વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલ ચોમાસાની ઋતુ પૂરી થઈ પરંતુ પાણી વિના કોળી કટ નજરે પડે છે અને જેમાં મોટા મોટા જાડી ઝારખા પણ ઉગી નીકળ્યા છે. ત્યારે નર્મદા કેનાલ વિભાગ તંત્ર દ્વારા કેનાલની મરામત અને જાડી ઝરખા દૂર કરે અને કેનાલમાં પાણી છોડવામાં આવે જેથી કરી ખેડૂતોને પાણી મળી રહે તેવી લોક માંગણી છે. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ વિસ્તારમાંથી મુખ્ય નર્મદા કેનાલ ચોમાસા ઋતુને વિદાય થઈ રહી છે ત્યારે કેનાલમાં પાણી વિના કોળી કટ નજરે પડે છે અને તેમાં મોટા ભાગે ઠેર ઠેર જાડી ઝારખા ઉગી નીકળ્યા છે. આ જા આ જાડી ઝારખાને કારણે કેનાલમાં હાલ પાણી નથી, ખાલીખમ છે. નર્મદા કેનાલ વિભાગ દ્વારા કેનાલમાં પાણી છોડવામાં આવે તો ખેડૂતોનો ઊભો પાક તૈયાર હોય, હાલ તેઓને પાણીની જરૂરિયાત હોવાથી કપાસ, તુવેર, દિવેલા વગેરે પાક બચી શકે તેમ છે અને વર્ષોથી કેનાલો સાફ થઈ નથી ત્યારે નર્મદા કેનાલ વિભાગ દ્વારા તેની સાફ સફાઈ અને મરામત કરવામાં આવે તેવી લોક લાગણીની માંગ છે.